હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે હોળી ધુળેટી મિત્રો કઈ તારીખની અને ક્યારે છે અને સંપૂર્ણ વિડીયો સાથે માહિતી સાથે. તો મિત્રો, વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર નવા છો તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવો તહેવાર આવી રહ્યો છે હોળી ધુળેટી, તો ક્યારે છે અને કઈ તારીખનો છે, તો વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. વિડીયોની અંદર વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તો મિત્રો જોઈ શકો મિત્રો કે જોઈએ મિત્રો કઈ તારીખની હોળી છે અને કઈ તારીખની ધુળેટી છે. તો મિત્રો ચોવીસ ત્રણ બે હજાર ચોવીસ એટલે કે હોળિકા દહન છે. તો મિત્રો ચૌદસના દિવસે હોળિકા દહન છે અને પૂનમના દિવસે એટલે કે પચીસ ત્રણ બે હજાર ચોવીસ એટલે કે હોળિકા સમાપ્ત થાય અને હોળી એટલે ધુળેટી એટલે કે ધુળેટી છે પચીસ ત્રણ બે હજાર ચોવીસ પૂનમના દાડે. તો જોઈ શકો મિત્રો, ચોવીસ ત્રણ બે હજાર ચોવીસ એટલે કે ચૌદસના દિવસે રવિવારના દિવસે હોળિકા દહન છે અને પચીસ ત્રણ બે હજાર ચોવીસ એટલે કે પૂનમના દિવસે સોમવારના હોળિકા સમાપ્ત થાય અને ધુળેટી છે. તો મિત્રો પચીસ તારીખની ધુળેટી છે પૂનમના દાડે. અને એ પણ જોઈએ મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો કે ચંદ્રગ્રહણ ક્યારે છે. તો ચંદ્રગ્રહણ છે પચીસ ત્રણ બે હજાર ચોવીસ એટલે કે પૂનમના દાડે ચંદ્રગ્રહણ હશે. તો મિત્રો સોમવારના દિવસે. કેવો લાગ્યો આપણો વિડીયો? તો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોના અપડેટ જોવા અને કાયમ મળતી રહે. તો મિત્રો અવારનવાર વિડીયો જોવા માટે અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.